સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. મોતનું ઔષધ એટલે શું એ તમારો પ્રશ્ન છે. મોતનું ઔષધ હું આ તને દઉં છું, વાપરવામાં દોષ કરજે નહીં. વચનામૃત 150. તદ્દન બાળવયમાં જ અમરત્વની સિદ્ધિ અને ક્ષણિકત્વની સિદ્ધિ ખૂબ વિચારી છે એમ તેઓએ સમુચ્ચય વૈચર્યા વચનામૃત 89માં લખી જણાવ્યું છે. અલ્પવયમાં મહત્ વિચારો કરી નાખ્યા છે. આ ભાવ અને ભવરોગના ધન્વંતરી વગડે વગડે ફરી, ડુંગરા ડુંગરા ખેડી, સંજીવની ઔષધિની જડીબુટ્ટી ખોળી કાઢી, તેને વાટી ઘૂંટી ગાળી જાળી એકરસ કરી સુપથ્ય કરી આ ભાવરોગ અને ભવરોગથી રેબાઈ રહેલા એવા જીવને અમૃતપાન કરાવવા આત્માના અનંત આનંદ છોડીને આવ્યા છે. જન્મ્યા શ્રી ગુરુ રાજ જગતિત કારણે કરવા ઉદ્ધાર, તે પણ વિના મૂલ્ય, અતિ નિર્જરતા વણદામ ગ્રહો. વર્તમાના કાળમાં મોક્ષ માર્ગ બહુ લોપ, કોઈ ક્રિયાજડ થઈ રહ્યા, શુષ્ક જ્ઞાનમાં કોઈ દયા આવી અને જગતના ઉદ્ધાર કરવાને અવતર્યા. એકવાર સત્પુરુષ મળે, તેની ઓળખાણ થાય, ઓળખીને તેઓનો બોધ આત્મસાત થાય, પછી તેને પ્રતીતિ થાય કે હું શરીર નહીં આત્મા છું. ભલે હજુ બેફાટ આત્મા અનુભવમાં ન આવે, પણ આટલું પરોક્ષ પણ થયું કે હવે જીવ અમરત્વ તરફ વળ્યો, એને મોતનું ઔષધ મળી ગયું. વચનામૃત 254માં કહ્યું છે તે પ્રમાણે નિશંકતાથી નિર્ભયતા થઈ જાય છે અને પછી તો મેરા મેરે પાસ, એટલે અસંગ થઈ જવાનો, અમર થઈ જવાનો. સંગનું અને સંગીનું મૃત્યુ થાય છે. જે સંયોગી પદાર્થ છે તેનો વિયોગ થવાનો જ. જે જાયું તે જાય, બને તે તૂટે, પણ જે જીવ્યા જ કરે, જીવ્યા જ કરે તેનું નામ જીવ, અને તે સહજ છે, સાથે જ છે, પોતે જ છે. ન જાયતે મ્રિયતે વા કદાચિન અયમ ભૂત્વા ભવિતા વા ન ભૂયમ અજો નિત્ય શાશ્વતો અયમ પુરાણો ન અન્યતે અન્યમાને શરીરે. ગીતાના બીજા અધ્યાયનો આ 20મો શ્લોક છે. અનાદિથી હતું, છે, હશે જ. દેહનું મરણ પ્રત્યક્ષ છે, તો પણ આત્મા જે સ્વયં જ છે તે તો કાંઈ બન્યો નહોતો કે કોઈ બનાવ્યો પણ નહોતો, તો પછી મોત કોનું? મોત નથી એમ આત્મસાત થયું કે હવે તે અમર થઈ ગયો. આ મોતનું ઔષધ અને વિધિપૂર્વક પથ્ય સાથે તે આરોગે તો તેનું ફળ અમરત્વ છે. જ્ઞાની તો પોતે અમર થયા છે, બીજાને પણ અમર કરવા જ ઉદયને યોગે વિચરે છે. મોતનું ઔષધ વહેંચવા નીકળ્યા છે. વચનામૃત 150માં કહ્યું તે મુજબ મોતનું ઔષધ હું આ તને દઉં છું, વાપરવામાં દોષ કરજે નહીં. જીવ અનંતકાલથી મોતનું ઔષધ લેવા ઠેર ઠેર ભટકે છે, પણ એને ઔષધ મળતું નથી. પોતાનું રોગનું નિદાન છે નહીં, ખરો વૈદ મળ્યો નથી અને ખરા વૈદ મળતા નથી, તેથી સાચી દવા પણ મળતી નથી.
ખરો વૈદ્ય ખૂણે પડે, નાય તપાસે નાળ, પૂછ્યા વણજ્યા પેગજો ધોળે દાડે ધાડ. અને એમ નહીં તો જીવ દવાની દુકાનમાંથી પોતાને મનગમતી દવા લઈ આવે તો રોગ મટવાને બદલે વકરે અને ભયંકર પરિણામ આવે. પોતાની મેળે ઈલાજ કરે કે ઊંટવૈદ ઈલાજ કરે, છૂટવાનું બને નહીં. નિસ્પૃહ નિષ્કારણ કરુણાના કરનાર એવા ધન્વંતરી મળ્યા. ભૂતકાળમાં પણ મળ્યા હતા, પણ આ જીવ ઓળખે નહીં તો સમજાવણ ઉપકાર શો? એટલે ન મળ્યા બરોબર જ. અનાદિકાળના દેહાધ્યાસને લઈને જીવને અધ્યાત્મમાં આવ્યા બાદ પણ એમ થાય કે ગુરુ ભગવાનની કૃપાથી શરીરના રોગો મટી જશે, મારા અને મારા કુટુંબીઓના વ્યવહારિક અને સંસારિક વિઘ્નો દૂર થશે અને અમે ને અમારા કુટુંબીઓ વ્યવહારે સુખી થઈ જઈશું. એ સુખ માત્ર ભૌતિક જ, આત્મસુખની જીવને સ્વપ્ને પણ ઈચ્છા નથી, કલ્પના પણ નથી, એટલે જોતું પણ નથી. છૂટવા કરવાની કે આ સંસારના પંજામાંથી નીકળી જવાની વાત જ નથી. ગુરુ કે ભગવાનની વધુ કૃપા થાય તો મારું કે સગા સંબંધીનું મોત પણ ટળી જશે. અને આ ખ્યાલ સાથે જ પોતાને કે પોતાના કોઈ ઈષ્ટને શારીરિક વ્યાધિના પ્રસંગે વ્યવહારિક ઈલાજ કરતાં કરતાં સાથે સદગુરુ ભગવાનના, આકાશી ભગવાનના નામના મંત્ર જાપ કરવા માંડે, મોતના નિવારણ માટે માત્ર, નહીં કે સમાધિ મરણ માટે. આ મુજબના સંસ્કારને લઈને આવી વિકટ વેદની વેળા પણ દેહાધ્યાસ છૂટવાને બદલે મિથ્યાત્વ જ ગાઢ થાય છે. જીવન મુક્ત દશા હાંસલ કરવાને બદલે ગાઢ દેહાધ્યાસ સેવે છે અને પુનઃ પુનઃ મરણના બીજ રોપાય છે. આ જીવ મૃત્યુંજય મંત્રની શોધમાં છે, પણ શરીર તો મળતું જ હતું અને છે, તેમાં જીવ ક્યાંથી આવવાનો, ક્યાંથી નાખવાનો? ઉલટું તેમાં રહેલ તે નીકળી ગયો તો હવે જીવન ક્યાંથી? વચનામૃત 212માં જણાવ્યા મુજબ ઓળખાણ કરવા જીવે કચિત પ્રયત્ન કર્યું પણ હશે, તથાપી જીવને વિશે ગ્રહી રાખેલી સિદ્ધિયોગ આદિ, રિદ્ધિયોગ આદિ અને બીજી તેવી કામનાઓથી પોતાની દ્રષ્ટિ મલિન હતી અને બાહ્ય લક્ષ્ય હોવાથી ઓળખાણ પડતું નથી, પડ્યું નથી. અનાદિ અભ્યાસ અને અધ્યાસને લઈને પોતાની રીતે ઔષધનું પાન કરે છે. કયું કાંઈને સમજ્યા કશું, આંખનું કાજળ ગાલે ઘસ્યું એવું થાય છે. ચિત્રામણ થયું ભવાયા જેમ, અને તેથી જીવ ભવો ભવમાં ભેમા કરે. ક્વચિત ઔષધ વાપરે છે પણ પરેજ પણ પાળી નહીં, જ્ઞાનીની આજ્ઞામાં રુચિ ધરાવી નહીં, એટલે રામબાણ ઈલાજ લાગુ પડ્યો નહીં. સ્વચ્છંદે કર્યું અને ઉલટું પરિણામ આવ્યું. સૌ સાધન બંધન થયા, હવે રહ્યો ને કોઈ ઉપાય એવું થાય છે. જીવ છૂટવાની જગ્યાએ પણ બંધાય છે. હરિનું નામ રસાયણ સેવે પણ જો પથ્ય પળાય નહીં તો તેનું ફળ લેશ ન પામે, ભવ રોગ કદી જાય નહીં. પથ્ય રસાયણ બંને સેવે માયામાં લલચાય નહીં તો હરિદાસ તણા સ્વામીને મળતા વાર જરાય નહીં.
આત્મ સ્વરૂપ હાંસલ થયું એટલે જીવ જીવનો શિવ બન્યો, નરનો નારાયણ બન્યો, અમર થયો. અને અંદરથી ભણકાર થાય કે અબ હમ અમર ભયે નહીં મરેંગે ફેર. પરમાત્મ જ્ઞાની અને તેના ખરા આશ્રિતો સમ્યક સમજણ આવતા અનિત્ય જીવનમાં નિત્યપણું પ્રાપ્ત કરે છે અને તેઓને મૃત્યુ માટે હવે નિર્ભયપણું વર્તે છે. જેને આ થયું, મોતનું ઔષધ મળ્યું અને મોત ટળ્યું, અસમાધિ મરણ ટળ્યું. ખરું મોત તો ભાવમરણ જ છે. વિભાવમાં રાચવું તે છે. ક્ષણ ક્ષણ ભયંકર ભાવમરણ રાચી માચીને સમયે સમયે મરી રહ્યો છે. અમર થવાને ઝેર પીવે છે. ભવરોગના વૈદ્ય મળે, આ જીવ ઓળખે, દવા કડવી લાગે તો પણ લે, તો વિચારરૂપી ધ્યાન ઔષધ વિચાર ધ્યાને કરી દેહભાવ જાય અને જીવ નિરોગી બને. ત્યારબાદ દેહને લગતા ચેત અને અચેત બધા સંયોગો અને સંજોગો, દેહ, સ્ત્રી, પુત્ર વગેરે જે સંબંધી અને સંયોગી તરીકે ગણ્યા હતા તે બધું છૂટે. અને આ થયું એટલે મોતનું ઔષધ લાગુ પડ્યું. જીવ અસંગ થાય, જેથી તેને હવે મૃત્યુ મરી ગયું રે લોલ, કાળનો કાળ. અનાદિની મિથ્યા માન્યતા મારવાની છે. જીવતા મરાય તો પછી ફરી ન મરવું પડે એવું મરવાનું શીખવાનું છે. જીવને જીવતા જ નથી આવડતું તો મરતા ક્યાંથી આવડે? એક સમયના અનવકાશે સમસ્ત લોક સ્વરૂપસ્થ કરવાના કોડવાળા જ્ઞાની સ્વયં અમૃતની સચોડી નારિયેળી છે. અમૃતના સાગર છે. અમૃતનું એક ટીપું જીવને અમર બનાવે. અહીં તો અમૃત સાગર છે. જગતના સર્વે જીવો પ્રત્યે સંભવ છે. કોને તારવું અને કોને પાર ઉતારવું? તું જ કરુણા સર્વ ઉપરે રે સરખી છે જીનરાજ. પણ અવિરાધક જીવને કારણ સફળું થાય. જીવ સ્વચ્છંદ રોકે તો અવશ્ય પામે. આજ્ઞા રુચિ એ પ્રાથમિક જરૂરિયાત છે. આ જ સાચો ધર્મ જાણી લેવાનો છે. અમૃત પીધું ને અમર થયો નહીં, પીવાની રીત નહીં જાણી, કાં તો તે ઘટમાં જ ગયું નહીં, કાં પીધામાં પાણી. સાધક સાચો ધર્મ લે હવે જાણી. હવે એને દિવસ અને રાત એક જ રટન રહે, રાજ રાજ રાજ. ડૉક્ટર પાસે જઈને રોગની દવાઓના ચોપડા નહીં, દવા માગવાની છે. જ્ઞાની પાસે જે જ્ઞાન નહીં, ભક્તિ માગવાની છે. ભક્તિથી આવરણ ટળશે. જ્ઞાન તો છે જ, હતું જ. આવરણ ખસતા ઉઘાડ થશે અને અમરત્વની સિદ્ધિ થશે. ભવ રોગના અને ભાવ રોગના વૈદ્ય રાજેશ્વર, ભાવ ઔષધ તુજ ભક્તિ હે રાજ, ભાવ ઔષધ તુજ ભક્તિ. એ તો વાટ જુએ છે, તેરે દ્વાર ખડા ભગવાન પોકારે છે. હે રામને માનનારાઓ, હે મહાવીરને માનનારાઓ, હે દુષ્મકાળના દુર્ભાગ્ય જીવો, અહીં આવો, અહીં આવો, તમારું કલ્યાણ જ છે. જાગ્રત થારે આમ આવતું આમ આવ પોકારે રે, ચાલ ઘેર પહોંચાડું ભાઈ, ઊઠ ઉતાવળ મારે રે. આજ મોતનું ઔષધ વેચવા નીકળ્યા છે સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.